અમરેલી જીલ્લાના ધારી તાલુકાના દલખાણીયા ગામે બની હુમલાની ઘટના. દલખાણીયા ગામે જૂની અદાવતમાં યુવક ઉપર કરાયો છરી વડે હુમલો. જૂની અદાવતમાં ચિરાગ સુખડિયા નામના યુવક ઉપર કરવામાં આવ્યો હુમલો. પેટના ભાગે છરીના ઘા મારતા યુવક ગંભીર રીતે થયો ઈજાગ્રસ્ત. તો ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે તાલુકાની હોસ્પિટલ ખાતે ખસેડાયો. પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે યુવકને અમરેલી હોસ્પિટલ ખસેડાયો. તો છરીના હુમલાની ઘટનાને લઈને પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ કરાયો શરૂ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.